નસવાડીના પલસાણીમાં સ્લેબડ્રેઇનનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા નવમાં નવ માર્ચથી બંધ કરી દેતા ગામના લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. પંચાયત માર્ગ મકાન વિભાગે કોન્ટ્રાક્ટરને અત્યાર સુધીમાં ચાર જેટલી નોટિસ આપવા છતાં કામગીરી ન શરૂ કરતા ગામના લોકો હેરાન થઈ રહ્યા છે. જોકે નોટિસ બાદ પણ કામ શરૂ ન કરવામાં આવતા સરકારી અધિકારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા. લોકો વર્ષોથી નદી પર પુલ બનાવવાની રાહ જોઈ રહ્યા છે, એવામાં ફરી એકવાર કામ રોકાઈ ગયું છે. એજન્સીએ સ્લેબડ્રેઇનના પિલરો બનાવી અડધી કામગીરી છોડી માર્ચ માસથી કામગીરી બંધ કરી છે, છતાં હજુ સુધી કોન્ટ્રાક્ટરનું પેટનું પાણી પણ હલતું નથી અને નોટિસોને કોન્ટ્રાક્ટર ઘોળીને પી ગયા હોય તેમ લાગી રહ્યું છે.
જવાનું બહુ તકલીફ પડે છે અને ટૂંકો રસ્તો છે, કોમ ચાલુ કરો. કેવી રીતે અમે સરકી સરકી નદીમાં જઈએ? અને નદીમાં આ પથરા ઉતરી કૂદીને જવાનું ને લીસા પથરોમાં બેડે બેડે ચાલીને જવાનું. એક તો આખો આપણને હું જ ના પડતી હોય, ધીરું ધીરું ઉતરીને જવું પડે છે.
લોકોને અવર જવરમાં એવું છે કે લોકોને જવામાં હાલાકી પડી રહી છે. લોકો પલાસણી ગ્રામજનોનો કાયમી રસ્તો છે કે જ્યાં ત્યાંથી ખેતર જઈ શકતા હોય છે નદી પસાર કરીને. હાલ તો પાણી નથી, પણ જે વખતે મુશ્કેલી વેઠી છે એનો ઘણો ઘણી તકલીફ લોકોને છે.